હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું ગુવારનું શાક અને તે પણ એકદમ અલગ જ રીતે. અને હું ગેરંટી સાથે કહું છું કે ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે ગુવારનું શાક બનાવી લીધું ને તો સમજો કે રોટલીઓ ઓછી જ પડશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે. તો તમે ગુવારને વધુ કે ઓછો પણ લઈ શકો છો. તો ગુવારને મેં અહીંયા ચોખ્ખા પાણીથી ધોઈ લૂછીને કોરો કરી લીધો છે. તો તમારે ગુવારને કૂણો અને તાજો હોય ને તેવો જ લેવાનો. આનાથી ગુવારનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને શાક ચડાવવામાં પણ વધારે સમય નથી લાગતો. તો ગુવારને આ રીતે પાછળનો ભાગ થોડો થોડો કટ કરી લઈશું. હવે આ રીતે ગુવારને એકસાથે આ રીતે ભેગો કરી એકદમ ઝીણો કટ કરી લઈશું. તો તમે તમારી પસંદગીથી ગુવારને કટ કરી શકો છો. આનાથી ખૂબ જ ઓછી મહેનતે ઝડપથી ગુવાર કટ થઈ જશે અને તમારું કામ ખૂબ જ સરળ થઈ જશે. અને તમે ગુવાર કઈ રીતે કટ કરો છો ને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બસ આ જ રીતે બધો જ ગુવાર કટ કરી લઈશું. તો આ જુઓ, મેં બધો જ ગુવાર કટ કરી લીધો છે. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું ચારથી પાંચ લસણની કળીઓ, સાથે જ લઈશું બે જેટલા તીખા લીલા મરચાં. તો મરચાંને આ રીતે કટ કરી લઈશું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને વધુ કે ઓછા પણ લઈ શકો છો. સાથે જ લઈશું અડધી ચમચી આખું જીરું, કેમ કે આખું જીરું એડ કરવાથી સ્મેલ તો સરસ આવે જ છે, પણ ગુવારનું શાક ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું થોડો અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી ગુવારના શાકમાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુને ખાંડીને એક મસાલા પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને ખાંડીને મસાલા પેસ્ટ બનાવી લીધી છે. હવે આ મસાલા પેસ્ટને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા એક પ્લેટમાં બે જેટલી ડુંગળી અને બે જેટલા ટામેટાં લઈ લીધા છે. તો મેં ડુંગળીના ફોતરા કાઢી લીધા છે અને ટામેટાને સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. હવે ડુંગળી અને ટામેટાને ચોપ કરી લઈશું. તો આ રીતનું એક ચોપર લઈ લઈશું અને જો તમારી પાસે ચોપર ના હોય ને તો તમે ડુંગળી અને ટામેટાને એકદમ ઝીણું કટ કરીને પણ લઈ શકો છો. હવે ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. તો તમારે આ રીતે ડુંગળીને મોટા ટુકડામાં કટ કર્યા પછી ચોપરમાં એડ કરવાની. આનાથી ડુંગળી જે છે તે ચોપરમાં ઝડપથી ચોપ થઈ જશે અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે.
હવે ટામેટાને પણ એ જ રીતે મોટા ટુકડામાં કટ કરીને પછી ચોપ કરી લઈશું. તો તમે ડુંગળી અને ટામેટાને વધુ કે ઓછા પણ લઈ શકો છો. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી ટામેટાને ચોપ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે ગુવારનું શાક બનાવશો ને તો તમને ખૂબ જ પસંદ આવશે. તો આ જુઓ, મેં ડુંગળી અને ટામેટાને ચોપ કરી લીધા છે અને બંનેને અલગ અલગ બાઉલમાં કાઢી લઈશું. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક કુકર અને કટ કરેલો બધો જ ગુવાર કુકરમાં એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગુવારનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જેને ગુવારનું શાક નથી ભાવતું ને તેને પણ આ ગુવારનું શાક ખૂબ જ પસંદ આવશે, તે હું ગેરંટી સાથે કહું છું. હવે આની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. આનાથી ગુવાર વધારે બફાઈ ગયેલો હોય ને તેવું બિલકુલ નહીં લાગે અને તમને આ ગુવારનું શાક ખાવાની મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, ગુવાર કૂણો છે ને તેટલા માટે મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું જ પાણી એડ કર્યું છે. અને જો ગુવાર ફ્રીજમાં મૂકેલો હોય અને પછી તમે ગુવારનું શાક બનાવતા હોય ને તો તમારે અડધા ગ્લાસથી થોડું વધારે પાણી એડ કરવાનું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર એકથી બે વિસલ વગાડી લઈશું. તો એકથી બે વિસલ વાગી ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે ગુવાર ચડી ગયો છે કે નહીં. તો આ જુઓ, ગુવાર ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે અને હું તમને ગુવાર કટ કરીને પણ બતાવી દઉં છું. તો આ રીતે ગુવાર ખૂબ જ સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે ગુવાર ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે. તો તમે જોયું ને, ગુવાર વધારે બફાઈ ગયેલો હોય તેવું પણ બિલકુલ નથી લાગતું. હવે બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું ત્રણથી ચાર ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે અને રાઈ ફૂટવા લાગે ને ત્યારે આ રીતે ઢાંકી લઈશું, જેનાથી રાઈ ફૂટીને બહાર ના આવે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું ચપટી હિંગ. તો જીરું આમાં એડ નથી કરવાના, કેમ કે મસાલા પેસ્ટમાં જીરું એડ કરેલું જ છે. સાથે જ એડ કરીશું ખાંડીને તૈયાર કરેલી મસાલા પેસ્ટ. હવે આ મસાલા પેસ્ટને એકથી બે મિનિટ સુધી બરાબર સાતડી લઈશું. આનાથી લસણ અને મરચાં જે છે ને તે બિલકુલ કાચા નહીં રહે. સાથે થોડા ધાણા એડ કરી લઈશું. આનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો તમે જોયું ને, અત્યારથી જ કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને ફ્રેન્ડ સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. સાથે જ એડ કરીશું ચોપ કરેલા ટામેટાં. હવે ટામેટાને પણ એકથી બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરી ઢાંકીને થોડા સોફ્ટ થવા દઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે.
હવે તરત જ એડ કરીશું ચોપ કરેલી ડુંગળી. હવે ડુંગળીને પણ બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ડુંગળીને ઢાંકીને તમારે લગભગ અડધી મિનિટ સુધી જ થવા દેવાની છે, એટલે કે ડુંગળીનો જે ક્રંચ છે ને તે જળવાઈ રહે. તો મારે અહીંયા લગભગ અડધી મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને થોડા બબલ્સ પણ આવવા લાગ્યા છે. હવે આની અંદર એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો આપણે મસાલા પેસ્ટમાં મીઠું એડ કરેલું જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી ખાંડ. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે ટામેટાં એડ કર્યા છે ને, તો ખાંડ જરૂરથી એડ કરવી. તો આ ગુવારનું શાક ટેસ્ટમાં ગળ્યું બિલકુલ નહીં લાગે, પણ આ ગુવારનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર થોડું પાણી એડ કરી મિક્સ કરી લઈશું. આનાથી આ મસાલા બળી નહીં જાય અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે એડ કરીશું બાફીને તૈયાર કરેલો ગુવાર. હવે ગુવારને પણ બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. આનાથી કટ કરેલા ગુવાર પર બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે કોટ થઈ જશે. હવે આને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, ખૂબ જ ટેસ્ટી એવું ગુવારનું શાક એકદમ તૈયાર છે. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવું ખૂબ જ ટેસ્ટી એવું ગુવારનું શાક. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ ગુવારનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.